આદિવાસી સમાજના આદર્શ એવા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે બોડેલી કન્યા અને કુમાર શાળા દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી સમાજના મહાન આદર્શ અને સ્વતંત્ર સેનાની એવા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે Gujarat સરકાર દ્વારા રાજ્યભરમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, જેમાં 1 નવેમ્બરથી 15 નવેમ્બર દરમિયાન એકતાનગર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાજીથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ યાત્રા પણ યોજાઈ રહી છે, જે અનુસંધાને બોડેલી તાલુકામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આજે બોડેલી કુમાર અને કન્યા શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય પ્રભાત ફેરી તથા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોડેલીના મામલતદાર એચ.એ. શેખ તથા તાલુકા વિકાસ અધિકારી હસમુખભાઈ રાઠવાએ ઉપસ્થિત રહી પ્રારંભ કરાવ્યો હતો. વિદ્યાર્થીઓએ ભગવાન બિરસા મુંડાના જીવન સંદેશ અને આદર્શોને પ્રતિબિંબિત કરતા સૂત્રોચ્ચાર, ફ્લેક્સ બેનર અને જનજાગૃતિના સંદેશ સાથે શહેરમાં ઉત્સાહભેર પ્રદર્શન કર્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં બંને શાળાના વિદ્યાર્થીઓ, આચાર્યો, શિક્ષક સાથે સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેના કારણે બોડેલી નગરમાં ઉત્સવમય વાતાવરણ સર્જાયું હતું. આ પ્રસંગે અધિકારીઓએ પોતાના સંબોધનમાં ભગવાન બિરસા મુંડા એ આદિવાસી સમાજને સ્વાભિમાન અને એકતાનો સંદેશ આપ્યો હતો. તેમના જીવન મૂલ્યો આજની પેઢી માટે પ્રેરણાદાયક હોવાનું તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે શાળામાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી. ભાગ લેનાર વિદ્યાર્થીઓને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. બોડેલી કન્યા શાળાના આચાર્ય સંદીપ જયસ્વાલે આજની ભવ્ય પ્રભાત ફેરી અને રેલી દ્વારા બોડેલીમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવને સમર્પિત આ કાર્યક્રમ એકતા, ગૌરવ, સંસ્કૃતિના ઉત્સવ તરીકે ઉજવાયો હોવાનું જણાવ્યું હતું.
તારીખ 7ના રોજ મા અંબાજીના ધામથી ભગવાન બિરસા મુંડાની યાત્રા માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રસ્થાન કરાવ્યું અને આજે છઠ્ઠા દિવસે અહીંયા છોટાઉદેપુર ખાતે, બોડેલી ખાતે અહીંયા અમે રથયાત્રા લઈને આવ્યા છે. ત્યારે આખા રૂટ દરમિયાન તમામે તમામ સ્થળોએ યાત્રાનું પૂરજોશમાં સ્વાગત કરવામાં આવ્યું છે અને અહીંયા બોડેલી ખાતે પણ આ નગરજનોએ, વહીવટીતંત્રએ અને તમામે તમામ અહીંયા જનતાએ આ રથયાત્રાનું સ્વાગત કર્યું છે. અને આ સાથે મારી પાર્ટીના સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, વહીવટીતંત્ર, પંચાયત પ્રમુખશ્રીઓ, તમામે તમામ પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા છે. ટૂંક સમયની અંદર, આમ તો માન્ય તડવી સાહેબે વાત કરી છે, ટૂંક સમયની અંદર આ કાર્યરત થઈ જશે અને કામ બી ચાલુ છે, ટેન્ડરિંગ પણ થઈ ગયું હશે એવું મારું માનવું છે. કામ શરૂ થઈ જશે થોડા ટાઈમ. ટૂંક સમયની અંદર માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય કૃષિમંત્રીશ્રી જોડે વાત થઈ છે અને ટૂંક સમયની અંદર આ જે ખરીદી છે ચાલુ કરી દેવામાં આવશે.